મોતી તળાવ વિસ્તારની શેરી નંબર ચાર ઉભરાતી ગટરના કારણે નર્કાગાર, તંત્ર ઘોરનિંદ્રામાં, લોકો પરેશાન. મોતી તળાવ વિસ્તારની શેરી નંબર ચારમાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાનો પ્રશ્ન છે અને આ વિસ્તારની તમામ શેરીઓ નર્કાગાર બની છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. તંત્રમાં રજૂઆત કરવા છતાં પણ આજ દી સુધી કોઈપણ પ્રશ્ન ધ્યાન ઉપર લેવામાં આવ્યો નથી, જેના કારણે લોકોએ ફરી એક વખત ઘોરનિંદ્રામાં સૂતેલા તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો અને પ્રશ્નનો હલ કરવાની માંગ કરી હતી.
તળાવ ચાર નંબરની શેરી. આ કેટલા વર્ષોથી આમ નમે છે. આ ગટરનું પાણી ચોવીસે કલાક નીકળે છે. અહીંયા અમારે પ્રમદી મયત થઈ ગયું, એકસો આઠ અંદર મેકવા મયતને ન આવ્યું. મયત અમારે આમને ઉપાડીને બહાર લઈ જવું પડ્યું અને મયતને આમને કાઢી જવું પડ્યું અમારે પાણીમાંથી જ ત્યાં. અને કોર્પોરેટરને કોઈ ધ્યાન જ નથી દેતા. કોર્પોરેટરને કહી તો એમ કે આવશું આવશું. હરિયા મારવા વાળા આવે તો બે ટાંકી આગળ ખોલીને વયા જાય છે, કોઈ કઈ કરતા નથી. ગાર કાઢવાવાળાને બોલાવી તો એમ કે આવી છે ગાર કાઢવા વાળા. જ્યાં ફરિયાદ લખાવા જાય છે ત્યાં ફરિયાદ કોઈ લખતું નથી અમારું. અત્યારે અમારા ઘરમાં પાણી ગરી ગયા છે, છોકરાને ડેન્ગ્યુ મેલેરિયા થઈ ગયા છે.
આ આ શેરી ચાંદુ મંદિર શેરીમાં
શું પ્રશ્ન છે?
આ બધો પ્રશ્ન આ ચોવીસ કલાક ગટર લેતી છે.
હેરાન બહુ થાય, મારે જીવાત પડી ગઈ છે અહીંયા મારા ઘરમાં.
આ વિશે પ્રશાસનને જાણ કરી?
હે,
હા, અહીંયા કેટલી વાર કરી એમ.
કેટલી દાન જાણ કરી. આમ તો આમ તો અહીંયા અહીંયા આવે વીડિયો જોયા ફોનમાં, કઈ સારું કરતો નથી.
આ વિશે શું કહેવું છે તમારે? કેટલા ટાઈમથી છે આ?
એવું આ કે તો બે તો બે વર્ષથી હેરાન થયા, આમ તો વધુ હેરાન થયા અમે. આ વર્ષથી તો વધુ હેરાન થયા, તો બે મહિનાથી તો વધુ હેરાન થઈ અમે. બોલો, હેરાનગતિ બહુ છે.